ચોટીલા રામ રહીમ ફાઉન્ડેશનનો આજે 21મો સ્થાપના દિવસ ઉજવાયો. સરકારી શાળાના 1000 વિદ્યાર્થીઓને ભેટ આપવામાં આવી. આ સંસ્થા સરકારી સહાય વગર ફક્ત દાતાઓના સહયોગથી ચોટીલા પંથકમાં 21 વર્ષથી અવિરત સેવાની સરવાણી વહાવે છે. 4 એપ્રિલ 2004ના રોજ ધોરણ 10માં અભ્યાસ કરતા અને નાના નાના છોકરાઓએ બનાવેલી સંસ્થાને આજે 21 વર્ષ થયા ત્યારે ચોટીલામાં કોઈપણ ક્ષેત્રે માનવ સેવા, જીવદયા કે અન્ય કોઈપણ પ્રકારની આફત હોય, ચોટીલા શહેર તથા તાલુકામાં અને સૌરાષ્ટ્રમાં અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ ફરકત અને ફરકત દાતાઓના સહયોગથી રામ રહીમ ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવી છે. કોરોના મહામારી હોય કે તૌકતે વાવાઝોડું, ચોટીલાથી રાજુલા, શિયાળ બેટ સુધી આ સંસ્થાએ લોકોને મદદ કરી છે. આજે રામ રહીમ ફાઉન્ડેશન સંસ્થાનો સ્થાપના દિવસ છે, તે નિમિત્તે છેલ્લા 7 દિવસથી એટલે કે એક અઠવાડિયાથી ચોટીલામાં અલગ અલગ સેવાકીય કાર્યો જેવા કે ચોટીલા ડુંગર પરિક્રમામાં 1500 લીટર ઠંડી છાસ અને પાણીનું વિતરણ, ચોટીલાની આશ્રમ શાળાના ધોરણ પહેલી આઠના 40 વિદ્યાર્થીઓને નવા કપડાનું વિતરણ અને ચોટીલાની અલગ અલગ છ ઝૂંપડપટ્ટી વિસ્તારના બાળકોને ભોજન સાથે ચોટીલા તાલુકાની જસાપર, પાળિયાદ, દુધેલી, ભીમગઢ, નવાગામ અને સુખપુરા ગામની પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા ધોરણ પહેલી આઠના 1000 દીકરા તથા દીકરીઓને અલગ અલગ પ્રકારની જીવન ઉપયોગી ભેટ આપીને રાજી કરવામાં આવ્યા હતા. આ સેવાનો લાભ મૂળ ચોટીલાના વતની અને હાલ અમદાવાદ રહેતા નિલેશભાઈ અંબાલાલ ખંધાર પરિવારે લીધો હતો. અહેવાલ જગદીશસિંહ ઝાલા, ચોટીલા.